જાણો તમારી રાશિ પ્રમાણે તમારી વૃદ્ધાવસ્થા કેટલી ખુશ રહેશે. અથવા શું તમે એ પણ જાણવા માગો છો કે તમારી વૃદ્ધાવસ્થામાં તમને તકલીફ થશે કે કેમ? તમારી વૃદ્ધાવસ્થા કેવી હશે? તમે જીવનના આ તબક્કે એકલા જીવી શકતા નથી. તેથી જ દરેક વ્યક્તિ પોતાની વૃદ્ધાવસ્થા વિશે ચિંતિત છે. યુવાનીના દિવસોમાં જીવનમાં કોઈ પણ દુઃખ કે સમસ્યા આવે તો પણ આપણે સહન કરી શકીએ છીએ. પરંતુ જેમ જેમ આપણે મોટા થઈએ છીએ તેમ આ પ્રકારનું એડજસ્ટમેન્ટ ખૂબ જ મુશ્કેલ બની જાય છે. તો આજે અમે તમને તમારી રાશિ પ્રમાણે તમારી વૃદ્ધાવસ્થા વિશે ખૂબ જ મહત્વપૂર્ણ વાતો જણાવીશું. આ બાબતોને ધ્યાનમાં રાખીને તમે હવેથી તમારા ભવિષ્યની યોજના બનાવી શકો છો. આ રીતે તમે તમારા આવનારા દુઃખને ટાળશો અથવા ઘટાડશો અને તમે સારી અને સુખી વૃદ્ધાવસ્થા પસાર કરશો. તો ચાલો જાણીએ કે તમારી વૃદ્ધાવસ્થા સુખી રહેશે કે દુઃખી. પણ તે પહેલા જો તમે પણ ઈચ્છો તો દેવી લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે તો આ વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો. નંબર વન, મેષ. આ રાશિના લોકોની વૃદ્ધાવસ્થા સુખ અને દુઃખની વચ્ચે રહેશે. આનો અર્થ એ છે કે તમારા જીવનના અંતિમ તબક્કે તમારા જીવનમાં વધુ ખુશીઓ નહીં હોય, વધુ દુઃખ કે દુઃખ હશે. તમારું જીવન સામાન્ય રહેશે, તેમાં કંઈ ખાસ કે ખરાબ નહીં થાય. મનની ચંચળતા તેમનો સ્વભાવ છે. સૌથી અઘરી બાબત એ છે કે મનને નિયંત્રિત કરવા માટે તમારે સૂર્યને જળ અર્પણ કરવું જોઈએ. આ સાથે જ બને તેટલો પીળા રંગનો ઉપયોગ કરવો જોઈએ. નંબર બે, વૃષભ. વૃષભ રાશિના જાતકોને વૃદ્ધાવસ્થામાં ઘણી ખુશી મળે છે. અહીં સુખ એટલે મનની શાંતિ અને જીવનનો સંતોષ. તેઓને પછીના જીવનમાં કદાચ વધુ લક્ઝરી ન મળે, પરંતુ તેમની વૃદ્ધાવસ્થા ખૂબ જ સુખદ રહેશે. સામાન્ય રીતે મન ગંભીર અને રમતિયાળ હોય છે, તેમને ધ્યાન કેન્દ્રિત કરવામાં કોઈ તકલીફ પડતી નથી. જો તેમનું મન શાંત હોય તો તેઓએ તેમના મનને નિયંત્રિત કરવા માટે હંમેશા સફેદ અને વાદળી રંગોનો ઉપયોગ કરવો જોઈએ. તેઓએ ખૂબ મસાલેદાર ખોરાક એટલે કે મસાલેદાર ખોરાક ટાળવો જોઈએ અને સાદો ખોરાક લેવો જોઈએ. આનાથી તેમના સ્વાસ્થ્ય પર સારો પ્રભાવ પડશે. મિથુન રાશિવાળા લોકોને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓના કારણે વૃદ્ધાવસ્થામાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી તમારા સ્વાસ્થ્ય વિશે હવેથી જાગૃત થવું જ સમજદારીભર્યું છે. ખરાબ સ્વાસ્થ્યને કારણે તમારું વૃદ્ધાવસ્થા પરેશાનીઓથી ભરેલું હોઈ શકે છે. સામાન્ય રીતે મન ઝડપથી ધ્યાન કેન્દ્રિત કરે છે, પરંતુ દ્વિધાને કારણે તમારું મન વારંવાર ભટકવા લાગે છે. માનસિક મૂંઝવણને દૂર કરવા માટે તેઓએ રાણી અને આકાશી વાદળી રંગોનો વધુ ઉપયોગ કરવો જોઈએ અને વરિયાળીનો નિયમિત ઉપયોગ કરવો જોઈએ.
વરિયાળીનો ઉપયોગ કરીને તમને સ્વાસ્થ્ય સંબંધી જે પણ સમસ્યાઓ હોય તેમાં તમને ઘણો આરામ મળશે. નંબર ચાર, કર્ક. કર્ક રાશિના જાતકોને વૃદ્ધાવસ્થામાં સરેરાશ સુખ લખવામાં આવે છે. વૃદ્ધાવસ્થામાં તેમને કોઈ વાતનું ટેન્શન રહેશે નહીં. તે તેના છેલ્લા દિવસોમાં અથવા તેની વૃદ્ધાવસ્થામાં ખૂબ જ સરળતા અને શાંતિથી તેનું જીવન પસાર કરશે અને તેને વસ્તુઓ વિશે કોઈ વાંધો નથી લાગતો. તેમનું મન એકદમ ચંચળ રહે છે. જો ભક્તિ અને ભગવાનની વાત હોય તો તમારું મન તરત જ એકાગ્ર થઈ જાય છે. આનો અર્થ એ છે કે તમે ધાર્મિક પ્રકૃતિના વ્યક્તિ છો અને તમારે તમારા મનને એકાગ્ર કરવા માટે ચોક્કસપણે નારંગી રંગનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ તમે નિયમિતપણે દૂધનું સેવન કરો. દૂધ તમને શક્તિ આપશે, તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, તમારા હાડકાં મજબૂત રહેશે. નંબર પાંચ, સિંહ. સિંહ રાશિના લોકોને તેમના સંબંધોમાં તિરાડ આવવાને કારણે વૃદ્ધાવસ્થામાં કેટલાક તણાવમાં રહેવું પડી શકે છે. નબળા પરસ્પર સંબંધોના કારણે તેઓ માનસિક રીતે અસ્વસ્થ રહેશે. પરંતુ થોડી મહેનત કરવાથી, તમે જ્યાં સખત મહેનત કરી રહ્યા છો ત્યાં ધ્યાન કેન્દ્રિત કરવું સામાન્ય રીતે ઝડપથી થાય છે. એકાગ્રતા અને ધ્યાન કેન્દ્રિત કરવા માટે તેજસ્વી લીલા રંગનો ઉપયોગ કરો અને દરરોજ સૂર્ય ભગવાનને જળ અર્પણ કરો. સૂર્ય ભગવાનને જળ અર્પિત કરવાથી તમારું મન શાંત રહેશે અને તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને તમે તમારા જીવનમાં ખૂબ જ સક્રિય અનુભવ કરશો. સૂર્ય ભગવાન તમને સારું જીવન જીવવા માટે આપશે. નંબર છ, કન્યા. કન્યા રાશિના લોકો તેમની વૃદ્ધાવસ્થા ખૂબ જ આરામ અને શાંતિથી જીવશે. તેમની વૃદ્ધાવસ્થા હોવા છતાં તેઓ જીવનનો આનંદ માણશે અને હંમેશા ખુશ રહે છે. કન્યા રાશિના લોકોનું મન ઝડપથી એકાગ્ર થઈ જાય છે. જો પૈસાની વાત છે તો બીજી બાબતોમાં પણ છે, જાણી જોઈને વાંધો લેવા માંગતા નથી. અને જ્યારે પૈસાની વાત આવે છે ત્યારે તેઓ તેમાં ખૂબ જ રસ ધરાવે છે અને ધ્યાન કેન્દ્રિત કરવા માટે તેઓએ નિયમિતપણે વાદળી રંગનો ઉપયોગ કરવો જોઈએ. ઉપરાંત, વ્યક્તિએ સુગંધનો ઉપયોગ ચાલુ રાખવો જોઈએ, એટલે કે કન્યા રાશિના લોકોએ દરરોજ પરફ્યુમનો ઉપયોગ કરવો જોઈએ. તમારે તેને લાગુ કરવું જોઈએ. આ તમારા શુક્રને સક્રિય કરશે અને તમારું જીવન ખૂબ જ સારું રહેશે. અંક સાત, તુલા. તુલા રાશિવાળા લોકોને વૃદ્ધાવસ્થામાં પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી તમારે અત્યારથી જ બચત કરવાનું શરૂ કરી દેવું જોઈએ અને તમારા મૃત્યુ સુધી આ પૈસા અથવા સંપત્તિ કોઈને ન આપો. આ તમને મોટી મુશ્કેલીમાં મૂકી શકે છે. તમારા હાથ અને પગ હલનચલન કરી રહ્યા છે ત્યાં સુધી તમારું ઘર કે મિલકત કોઈને ન આપો. જો તમે આ ભૂલ કરો છો તો શક્ય છે કે તમારી વૃદ્ધાવસ્થામાં તેમનું મન એકાગ્ર ન થઈ શકે. ધ્યાન ઝડપથી થતું નથી, પરંતુ એકવાર તમે ધ્યાન કેન્દ્રિત કરો છો તો અદ્ભુત સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે.
ધ્યાન કેન્દ્રિત કરવા અને ધ્યાન કેન્દ્રિત કરવા માટે તેઓએ દવાઓ ટાળવી જોઈએ, એટલે કે જો તમે કોઈ પણ પ્રકારની દવા લો છો, તેથી તમારે આજથી જ તે દવા લેવાનું બંધ કરી દેવું જોઈએ અને તમારે મોટે ભાગે ગુલાબી અને વાદળી રંગોનો ઉપયોગ કરવો જોઈએ. નંબર આઠ, વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળા લોકોને વૃદ્ધાવસ્થામાં સુખ અને દુઃખ બંને મળે છે. માત્ર તેમના દુઃખના દિવસો ઓછા હશે અને તેમની ખુશીની ક્ષણો વધુ હશે. આનો અર્થ એ છે કે તેમની વૃદ્ધાવસ્થા ઉતાર ચઢાવથી ભરેલી હશે, મતલબ કે તેમના જીવનમાં ક્યારેક ઉદાસી આવશે તો ક્યારેક તેમના જીવનમાં ખુશીઓ આવશે. સામાન્ય રીતે તેમનું મન સરળતાથી એકાગ્ર થાય છે, પરંતુ તેઓ અન્યની ચિંતાઓને કારણે સરળતાથી ચિંતિત થઈ જાય છે. તેથી જ તેઓ ધ્યાન કેન્દ્રિત કરવામાં અસમર્થ હોય છે. તેઓએ લાલ રંગ અને તેના શેડ્સનો ઉપયોગ કરવો જોઈએ. મતલબ કે તમારે શક્ય હોય ત્યાં સુધી લાલ રંગનો ઉપયોગ કરવો જોઈએ અને નિયમિતપણે કેળાનું સેવન કરવું જોઈએ. આમ કરવાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમારું મન શાંત રહેશે. નંબર નવ, ધનુ. ધનુ રાશિના લોકો વૃદ્ધાવસ્થામાં તેમના પ્રિયજનોની ખૂબ નજીક રહેશે. તેમના સંબંધીઓ તેમની ખૂબ સેવા કરશે, તેથી તેઓ તેમના જીવનના નાના દુઃખોને પણ સરળતાથી ભૂલી જશે. આનો અર્થ છે, ધનુરાશિ, તમે ખૂબ જ ભાગ્યશાળી છો કે તમારી વૃદ્ધાવસ્થા ખૂબ જ સારી થવા જઈ રહી છે. તમારા બાળકો તમારી ખૂબ સેવા કરશે અને તમારું મન એકાગ્ર થઈ જશે. ઘણીવાર સ્વાસ્થ્યના કારણોસર તેમનું મન અશાંત થઈ જાય છે. મનને એકાગ્ર રાખવા માટે પીળા રંગનો ઉપયોગ કરવો જોઈએ. ઉપરાંત તેઓ શક્ય તેટલું વધુ ફળો ખાવા જોઈએ. તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓ દૂર થશે અને તમને ખૂબ સારું લાગશે. નંબર દસ, મકર. મકર રાશિના લોકો ખૂબ જ મુશ્કેલ વૃદ્ધાવસ્થામાં જશે. આનો અર્થ એ છે કે તમે વૃદ્ધાવસ્થામાં પણ તે રીતે જીવશો જે રીતે તમે તમારી યુવાનીમાં જીવ્યા હતા. તમે તમારી ઈચ્છા મુજબના બધા કામ કરી શકશો. તમને કોઈ રોકશે નહીં, કોઈ તમને અટકાવશે નહીં. ઘરના નાનાઓ તમારું સન્માન કરશે અને તમને પૂરેપૂરું માન આપશે. તમે ખૂબ નસીબદાર છો. આ કિસ્સામાં તમારું મન જ્યાં ઈચ્છે છે ત્યાં ધ્યાન કેન્દ્રિત કરે છે, અન્યથા તે ધ્યાન કેન્દ્રિત કરશે નહીં. સામાન્ય રીતે તેઓ તેમના માટે ફાયદાકારક હોય તેવી બાબતો પર ધ્યાન આપવામાં ઉતાવળ કરે છે. મનને એકાગ્ર કરવા માટે લીલા રંગનો ઉપયોગ કરવો ખૂબ જ ફાયદાકારક રહેશે. આ ઉપરાંત તમારે નિયમિતપણે લવિંગનું સેવન કરવું જોઈએ. તમારું ભવિષ્ય વધુ સારું રહેશે. તમે તમારી વૃદ્ધાવસ્થામાં એક સુંદર જીવન જીવશો. અંક અગિયાર, કુંભ રાશિ. તમારી વૃદ્ધાવસ્થા અશાંતિથી ભરેલી હોઈ શકે છે. એક ક્ષણે તેઓને ઘણી ખુશી મળી શકે છે અને બીજી જ ક્ષણે બધું જ દૂર થઈ શકે છે. તેથી તેઓએ આ બધી બાબતો માટે માનસિક રીતે તૈયાર રહેવું જોઈએ અને તેઓએ તેમના વૃદ્ધાવસ્થા માટે ઘણું બચાવવું જોઈએ.
ધ્યાન અને મનની દ્રષ્ટિએ તમે એક મજબૂત રાશિ ચિહ્ન છો, એટલે કે તમારું મન ખૂબ સારું છે અને તમે તમારું કામ ખૂબ જ સારી રીતે કરો છો. જો તમે ધ્યાન કરો છો તો તમને ઘણીવાર ધ્યાનમાં ઘણી બધી સિદ્ધિઓ મળે છે. તેમને ગુસ્સો અને નશાથી બચાવવો જોઈએ. તમારા માટે પાઠ એ છે કે તમારે વધારે ગુસ્સો ન કરવો જોઈએ અને જો તમે કોઈ પણ દવા લો છો તો તમારે તે દવા છોડી દેવી જોઈએ, નહીંતર આ બે વસ્તુઓ તમને ભવિષ્યમાં ઘણી તકલીફ આપી શકે છે. તેમજ ગાયત્રી મંત્રનો નિયમિત જાપ કરવો જોઈએ. ગાયત્રી મંત્રનો જાપ કરવાથી તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ ક્યાંક ને ક્યાંક દૂર થઈ જશે અને ભગવાન તમારો સાથ આપશે. અંક બાર, મીન રાશિ. વૃદ્ધાવસ્થામાં મીન રાશિના લોકો માટે પૈસાની કોઈ કમી રહેશે નહીં. તેઓ ક્યારેય પૈસા માટે અન્ય લોકો સુધી પહોંચશે નહીં, જેનો અર્થ છે કે તેઓએ તેમના વૃદ્ધાવસ્થા માટે જે પણ બચત કરી છે તે સાચવવી પડશે, જે તેમના માટે ઉપયોગી થશે અને દરેક વ્યક્તિએ પોતાના માટે આ રીતે બચત કરવી જોઈએ. વૃદ્ધાવસ્થા માટે તેઓએ તેમના બાળકો પર બિલકુલ નિર્ભર ન રહેવું જોઈએ. મીન રાશિમાં અદ્ભુત એકાગ્રતા હોય છે અને તે અત્યંત ચંચળ હોય છે. તેમ છતાં આ રાશિ ચિહ્ન ધ્યાન અને મનની એકાગ્રતા સાથે આશીર્વાદ આપે છે. મતલબ કે તમે ધ્યાન કરવામાં ખૂબ જ સારા છો. તમારે તામસિક આહાર ટાળવો જોઈએ. તમારે આ બધું મસાલેદાર નોનવેજ, વધુ મરચાં, મસાલા, આ બધું ખાવાની જરૂર નથી અને તમારે સાદું ભોજન ખાવા તરફ ધ્યાન આપવું પડશે અને તમારે હળવા વાદળી અને સફેદ રંગોનો ઘણો ઉપયોગ કરવો પડશે. તમારે તમારા જીવનમાં દરરોજ વધુને વધુ આ રંગોના કપડાં પહેરવા જોઈએ અથવા અન્ય વસ્તુઓમાં આ રંગોનો ઉપયોગ કરો. આમ કરવાથી તમારું જીવન વધુ સારું બનશે અને તમને માનસિક શાંતિ પણ મળશે. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહને તમારી શ્રદ્ધા અને આસ્થા પર લાગુ કરો. વિડિયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈ દાવા કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો.